Banaskantha ના સુપ્રસિદ્ધ અંબાજી યાત્રાધામમાં ભાદરવી પૂનમના સાત દિવસના મહામેળામાં પ્રથમ દિવસે સુખ, શાંતિ અને ભક્તિમય વાતાવરણમાં પૂર્ણ થયો. મા અંબાના ધામે લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો માતાજીના દર્શન અને આશીર્વાદ લેવા પહોંચ્યા. આ મહાકુંભમાં ચારે બાજુ ભક્તિમય માહોલ છવાયો અને રંગેચંગે ઉજવણીનો સાથે ભક્તોએ માતાજીના ચરણે શીશ ઝુકાવ્યું. અંબાજી મંદિરમાં ભાદરવા સુદ આઠમ અને નવમના દિવસે ત્રણ લાખ એકોતેર હજાર ભક્તોએ માતા અંબાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. લાખો ભક્તોની ભીડને નિયંત્રિત કરવા માટે તેમની સુવિધા માટે વહીવટી તંત્ર ખડે પગે છે.
અંદાજિત ત્રણ લાખ પાંત્રીસ હજાર જેટલા પ્રસાદ પણ માઈ ભક્તો દ્વારા એનો પણ લાભ લેવામાં આવ્યો છે.
મિત્રોને નમ્ર વિનંતી, જે યાત્રિકો માઈ ભક્તો બેઠા છે, ઊભા રહ્યા છે, તે ભીડને દૂર કરવા વિનંતી.
અંદાજિત બાવીસ હજાર જેટલા લોકોએ એસટી બસની મુસાફરીનો લાભ લીધો છે. નિઃશુલ્ક ભોજન જે દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે તેનો લાભ પણ અંદાજિત છેતાલીસ હજાર જેટલા માઈ ભક્તોએ લીધેલો છે. ખાસ કરીને ભક્તોની સુરક્ષા અને સુગમ દર્શન એ જિલ્લા વહીવટી તંત્રનો, સાથે સાથે સ્વચ્છતા ઉપર પણ વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે.